મહેસાણા જિલ્લામાં જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ ગ્રામ પંચાયત તલાટીને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત મહેસાણા દ્વારા જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ ગ્રામ પંચાયતને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. મહેસાણા તાલુકા પંચાયત મિટિંગ હોલ ખાતે 52 જેટલી ગ્રામ પંચાયતમાં વર્ષે 2,02,425ના જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ તેમજ સ્વચ્છતા કામગીરી ઉત્સાહપૂર્વક અને સંતોષકારક કરેલ, જે બદલ તાલુકા વિકાસ અધિકારી હરેશભાઈ ચૌધરીના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
તાલુકા વિકાસ અધિકારી, મહેસાણા. અમે જેની જમીન મહેસૂલ વસૂલાત જે 100% થયેલ છે એ કામગીરી ઉપર અમે સર્ટિફિકેટ આપેલ છે. તેમજ જેની પંચાયત વસૂલાત પણ 100% થયેલ છે એ ગ્રામ પંચાયતને પણ સારી કામગીરી કરેલ છે એ બદલના એમને બિરદાવવામાં આવેલ છે કામગીરી.
કેટલા લોકોના સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે?
52 ગ્રામ પંચાયતોને જમીન મહેસૂલની 100% કામગીરી પૂરી પૂર્ણ કરેલ છે એમને આપેલ છે.
ભાવિન ભવસાર સાથે bureau report, today Gujarati news.